BHAVNAGAR જિલ્લાની જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતાં ચાલીસ દરવાજાઓ ખોલીને છત્રીસો ક્યુસેક જેટલો પાણીનો નિકાલ કરવામાં આવ્યો. હવામાન ખાતાની આગાહીને લઈને ઉપરવાસમાં સતત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે શેત્રુંજી ડેમ સ્ત્રાવ વિસ્તારની અંદર પાણીની સતત આવક થવા પામી છે. ત્યારે આજ વહેલી સવારે શેત્રુંજી ડેમ ચોત્રીસ ફૂટે ઓવર ઓવરફ્લો થયો હતો, જેને લઈને સવારે પોણા છ આસપાસ શેત્રુંજી ડેમના વીસ દરવાજા ખોલીને અઢારસો ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. તેમજ સાંજના છ વાગ્યા સુધીમાં પાણીની આવક છત્રીસો ક્યુસેક થતાં વધુ વીસ દરવાજા એટલે કે ચાલીસ દરવાજો ખોલીને છત્રીસો ક્યુસેક પાણીનો નિકાલ કરવામાં આવ્યો હતો. પાણીનો નિકાલ થવાની સાથે જ તંત્ર દ્વારા શેત્રુંજી ડેમ વિસ્તારમાં નીચાણવાળા વિસ્તારની અંદર લોકોને સાવચેત કરવાના પણ આવ્યા હતા.
એમ બાલધિયા, નાયબ કાર્યપાલક ઇજનેર, શેત્રુંજી સિંચાઈ યોજના. ગઈકાલે ઉપરવાસમાં થયેલ ભારે વરસાદને કારણે શેત્રુંજી માલ ઓવરફ્લો થયેલ છે. શેત્રુંજી ડેમના વીસ દરવાજા એક ફૂટ ખોલવામાં આવેલા છે, જેમાંથી અઢારસો ક્યુસેકનો આઉટફ્લો તથા અઢારસો ક્યુસેકનો ઇનફ્લો ચાલુ છે. આ ડેમ ભરાવાને કારણે નીચવાસના ચાર તાલુકાના એકસો બાવીસ ગામના ખેડૂતોને ખૂબ ફાયદો થશે. તેમજ BHAVNAGAR શહેર, પાલીતાણા શહેર અને ગારિયાધાર જૂથ પાણી પુરવઠા યોજનાના પીવાના પાણીનો પ્રશ્ન હલ થઈ જશે.